આજે સમગ્ર વિશ્વમાં આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે. ભુજના સ્મૃતિવન ખાતે જિલ્લા કક્ષાની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં કેબિનેટ મંત્રી કુંવરજી બાવળિયા, સાંસદ વિનોદ ચાવડા, ધારાસભ્ય, કલેક્ટર, આઈજી, એસપી સહિતના મહાનુભાવો જોડાયા હતા. એકવીસ જૂનનો દિવસ તમામ ભારતવાસીઓ માટે ગૌરવ કરવા જેવો દિવસ છે. ઋષિમુનિઓ દ્વારા હજારો વર્ષ પહેલા યોગનો સમૃદ્ધ વારસો જગતને ભારતે આપ્યો છે. કચ્છની તમામ શાળા, કોલેજ, નગરપાલિકા, પોલીસ સ્ટેશન ખાતે યોગ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. કચ્છમાં ધોળાવીરા અને સ્મૃતિવનને આઇકોનિક સ્થળ તરીકે પસંદ કરવામાં આવ્યા છે. બંને આઇકોનિક સાઇટ ખાતે વિશ્વ યોગ દિવસની ઉજવણી કરવામાં આવી. યોગ કરવાથી શરીરને ઘણા ફાયદા થતા હોય છે. આપણા જીવનમાં યોગનું મહત્વ વધે તેવા ઉદ્દેશ્ય સાથે એકવીસ જૂનને વિશ્વ યોગ દિવસ તરીકે ઉજવવામાં આવે છે.
ગુજરાત રાજ્ય યોગ બોર્ડ અને જિલ્લા વહીવટીતંત્રના માધ્યમથી સ્મૃતિવન ભુજ કચ્છ ખાતે અગિયારમાં આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરવામાં આવી. આ ઉજવણી વખતે આ વિસ્તારના સન્માનીય સાંસદ આદરણીય વિનોદભાઈ, આદરણીય ધારાસભ્ય કેશુભાઈ, જિલ્લાના વહીવટીતંત્રના સૌ અધિકારીઓ, પદાધિકારીઓ, વિદ્યાર્થી મિત્રો, યુવા મિત્રો અને ખૂબ વિશાળ સંખ્યામાં નગરજનોની હાજરીમાં, ઉપસ્થિતિમાં આ ઇન્ટરનેશનલ યોગ દિવસની ઉજવણી કરવામાં આવી. રાજ્યના માન્ય મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે વડનગર ખાતેથી રાજ્ય કક્ષાનો આ યોગ દિવસની ઉજવણી કરવામાં આવી. દેશના પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈએ જે સારા વિશ્વની અંદર યોગનું મહત્વ સમજાવીને અને યોગ શું છે અને સ્વાસ્થ્ય માટે કેટલો ઉપયોગી છે એ જોડવાનું કામ કઈ રીતે કરે છે અને વિગતે માન્ય પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈએ પણ વિગતે આંતરરાષ્ટ્રીય યોગ દિવસની વિગતે વાત કરી. આજનો આ દિવસ અમારા ખાસ કરીને આ સ્મૃતિવનમાં ભુજ કચ્છ ખાતેથી આ મહાનુભાવોની ઉપસ્થિતિમાં ઉજવવામાં આવ્યો. ખૂબ સારી રીતે જિલ્લાના વહીવટી તંત્ર અને એના સૌ પદાધિકારીઓ અને ઉપસ્થિતિમાં આજનો આ કાર્યક્રમની ઉજવણી કરવામાં આવી.
યોગ દિવસની ઉજવણી સમગ્ર દેશ અને દુનિયાની અંદર થઈ રહી છે, જેના ભાગરૂપે આજે કચ્છની અંદર પણ ઐતિહાસિક સ્મૃતિવનની અંદર યોગ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. રાજ્ય સરકારના કેબિનેટ મંત્રી શ્રી આદરણીય શ્રી કુંવરજીભાઈ બાવળિયા સાહેબ અને ધારાસભ્ય શ્રી કેશુભાઈ પટેલ સાહેબની ઉપસ્થિતિ હતી. વહીવટતંત્ર અને સૌ અધિકારી મિત્રો અને સૌ લોકો સાથે મળી કરીને આજે યોગની ઉજવણી કરી હતી. દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ, જેમણે વિશ્વને આ યોગનો સંદેશો આપ્યો છે. આજે આખું વિશ્વ ઘેલું બન્યું છે અને યોગ આપણા મનને શાંતિ આપે છે, શરીરને સ્ફૂર્તિ આપે છે અને આ યોગનો સંદેશો રાજ્યના મુખ્યમંત્રી શ્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, યોગ બોર્ડ દ્વારા આજે દરેક ગામની અંદર, દરેક શહેરની અંદર યોગ કરતા લોકો યોગની અંદર જોડાય એવું પણ રાજ્ય સરકાર દ્વારા એક કાર્ય કરવામાં આવ્યું છે. હું ફરી એકવાર આજના આ પવિત્ર દિવસે સૌને મારી યોગ દિવસની ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું. આજે કચ્છ જિલ્લાની અંદર પણ સ્મૃતિ વનની અંદર આજે હજારોની સંખ્યામાં સૌ લોકો જોડાણા હતા.